આણંદમાં આઈટીનો સૌથી મોટો દરોડો પાડવામાં આવ્યો છે, જેમાં કોપરના ધંધાર્થીને ત્યાંથી રૂપિયા 700 કરોડના બેનામી વ્યવહારો મળી આવ્યા છે. આણંદમાં વિધા સનલાઇટ ગ્રુપ ઉપર આવકવેરા વિભાગે પાડેલા દરોડાની તપાસ પૂર્ણ થતા ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે. IT વિભાગે 700 કરોડ રૂપિયાથી વધુના બેનામી વ્યવહારો શોધી કાઢ્યા છે, જે આ વર્ષની સૌથી મોટી આવકવેરા રેડ તરીકે નોંધાઈ છે. આ ઓપરેશનમાં IT વિભાગના તપાસકર્તાઓએ 6 કરોડ રૂપિયાની કિંમતના ઘરેણા, 80 લાખ રૂપિયાની રોકડ જપ્ત કરી છે. દરોડા નડિયાદ અને અમદાવાદ સહિત લગભગ 20 સ્થળો ઉપર પાડવામાં આવ્યા હતા, જે વિધા સનલાઇટ ગ્રુપના વ્યાપક નેટવર્ક અને વ્યવહારોની જટિલતા દર્શાવે છે. આવકવેરા વિભાગના સૂત્રોના જણાવ્યા અનુસાર આ આંકડો હજુ પણ વધી શકે છે, કારણ કે હજુ પણ વધુ બેનામી વ્યવહારો બહાર આવવાની સંભાવના છે. વિધા સનલાઇટ ગ્રુપના વ્યવહારોમાં મોટા પાયે કરચોરી અને નાણાકીય ગેરરીતિઓ સામેલ હોવાની આશંકા છે. વિભાગ હવે આ વ્યવહારોની ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યું છે અને ગ્રુપના તમામ નાણાકીય રેકોર્ડ્સની ચકાસણી કરવામાં આવી રહી છે. આ તપાસમાં ગ્રુપના બેનામી રોકાણો, ગુપ્ત ખાતાઓ અને અન્ય ગેરકાયદેસર વ્યવહારો સામે આવે તેવી શક્યતા છે.